નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુભાનપુરા હાઈટેન્શન રોડ, ઝાંસીની રાણી સર્કલ પાસેથી એક ઇસમને માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે કિલો 620 ગ્રામ, કિંમત રૂપિયા 16,200 તથા અન્ય ચીજ વસ્તુઓ મળી કુલ રૂપિયા 91,700ની મત્તા સાથે ઝડપી પાડતી વડોદરા શહેર SOG. SOG police inspector VS Patel સાહેબ શ્રીનાઓએ શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી પેડલરો અને નશેડીઓ ઉપર સતત વોચ તપાસ રાખીને ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવી કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચનાને આધારે જુદી જુદી ટીમો કામગીરીમાં લાગેલ, જેમાં એસઓજીના હેડ કોન્સ્ટેબલ પુષ્પરાજસિંહ જયેન્દ્રસિંહ નાઓને માહિતી મળેલ કે એકતાનગર કાળી તલાવડીમાં રહેતો રફીક ઉર્ફે દાલ પુલાવ નાનો તેની સીએનજી ઓટો રિક્ષા નંબર GJ 06 XX 3719માં ગાંજાનો જથ્થો સંતાડી રાખીને હાલમાં સુભાનપુરા હાઈટેન્શન રોડ, ઝાંસીની રાણી સર્કલ પાસે કોરલ પ્લાઝાની નજીક રિક્ષા ઊભી રાખેલ. સદર હકીકતને આધારે એસઓજીની ટીમ છેલ્લા ત્રણેક માસથી સતત ટેકનિકલ અને હ્યુમન સોર્સથી તેના ઉપર વોચ રાખીને આજરોજ ચોક્કસ માહિતીની મળતા બાતમીવાળી જગ્યાએ રેડ કરતા કામના આરોપી રફીક ઉર્ફે દાલ પુલાવનાઓ હાજર મળી આવેલ અને પોતાના આર્થિક ફાયદા સારું ગેરકાયદેસર વેચાણ કરવાના હેતુસર પોતાના કબજાની સીએનજી ઓટો રિક્ષા માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે પકડાઈ જઈ ગુનો કરેલ હોય, ઉપરોક્ત આરોપી વિરુદ્ધમાં ગોરવા પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરાવેલ અને આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ. પકડાયેલ આરોપી મોહમ્મદ રફીક ઉર્ફે દાલપુલાવ શાહબુદ્દીન કાજી.